અમદાવાદમાં ફરી એકવાર ખાખી વર્દી પર લાગ્યો દાગ. દાસ્તાન સર્કલ પાસે વેપારી પાસેથી તોડનો પોલીસ પર આરોપ. ટ્રાફિક વિભાગના ટીઆરબી અને પોલીસકર્મી પર તોડનો આરોપ. બે ટીઆરબી જવાનની નિકોલ પોલીસે ધરપકડ કરી. રાજેશ પટણી, વિશાલ પટણી નામના ટીઆરબી જવાનની ધરપકડ કરવામાં આવી. આરોપીઓએ વેપારી પાસેથી 5,88,000નો તોડ કર્યાનો આરોપ. આરોપીઓએ વેપારી પાસેથી ખાનગી વ્યક્તિના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. અન્ય બે એકાઉન્ટમાં ટ્રાન્સફર વોલેટમાં ટ્રાન્સફર કરાયાનો ખુલાસો. તો અન્ય એક ટીઆરબી જવાન અને પોલીસકર્મી પણ સામેલ હોવાનો આરોપ. તોડના રૂપિયામાંથી બંને આરોપીઓને હજી સુધી રૂપિયા મળ્યા નથી. મહિનાના અંતે રૂપિયાનો હિસાબ થવાનો હતો. ફરાર બે આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી. પકડાયેલા આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
નિકોલ પોલીસ સ્ટેશનમાં દાસ્તાન સર્કલ પાસે એક ફરિયાદી દ્વારા એમની પાસેથી 5,87,000 જેટલા રૂપિયા રોકડ તેમજ ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવેલા હતા, જેમાં ચાર અજાણ્યા પોલીસ તેમજ ટીઆરબી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસ ચાલુ હતી. તે દરમિયાન એ લોકોએ ઓનલાઈન જેના જેના ખાતામાં રૂપિયા નાખેલા હતા એ ટ્રાન્સફર થયા, ત્યાંથી કયા કયા ખાતામાં ટ્રાન્સફર થયા હતા, તેમજ એ વખતે ત્યાં આગળ કોણ નોકરી હતી, એ તમામ એંગલોની તપાસ કરીને ત્યારબાદ બે આરોપી, જેમાં રાજેશભાઈ પ્રહલાદભાઈ પટણી અને વિશાલભાઈ અશોકભાઈ પટણી, જે બંને છે ત્યાં ટીઆરબીમાં નોકરી કરતા હતા, એ બંને બી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બંને આરોપીને કોર્ટમાં રજૂ કરીને એ લોકોના 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને આ બંનેની પૂછપરછ દરમિયાન અન્ય બીજા બે નામ ખોલવામાં આવેલા છે, જેમાં પોલીસ અને ટીઆરબીનો સમાવેશ થાય છે. આ બંને આરોપીની જે ફરિયાદી જોડે છે, ફરિયાદી જોડે ઓળખ પરેડ કરવામાં આવેલી. બંને ફરિયાદી આરોપીને ઓળખી બતાવતા એ લોકોની અરેસ્ટ કરવામાં આવેલી છે.
તો જે ઘટના સામે આવી છે અમદાવાદની, જેમાં બે ટીઆરબી જવાન અને પોલીસકર્મી ઉપર આ આરોપ લાગ્યો છે. જે રીતે પૈસા લેવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બે ટીઆરબી જવાનની નિકોલ પોલીસે ધરપકડ કરી લીધી છે. રાજેશ પટણી અને વિશાલ પટણી નામના ટીઆરબી જવાનની ધરપકડ કરી લેવાઈ છે. આરોપીઓએ વેપારી પાસેથી 8.88 લાખનો તોડ કર્યો હતો. આરોપીઓએ વેપારી પાસેથી ખાનગી વ્યક્તિના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. અન્ય બે એકાઉન્ટમાં ટ્રાન્સફર વોલેટમાં ટ્રાન્સફર કરાયાનો પણ ખુલાસો થયો છે. તો અન્ય એક ટીઆરબી જવાન અને પોલીસકર્મી પણ તેમાં સામેલ હોવાનો આરોપ છે.